એ આજ ખમા કરતી જાવ ને એક છેલ્લું પરમાણ દેતી જાવ.
હા મળી
આ આટલા દીકરા ઊભા ને એમાં એક દીકરો ભણી ભણીને તૂટી ગયો. એ નોકરી હાટું મથી મથીને તૂટી ગયો. ભલામણા હામો આવી જાય ને ત્રણ મહિના અગિયાર દાડે નોકરી નો દેવરાવું મને ગાંડી.
મળી. બાપો મેલડી બાપો. વાહ. રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના ભરોસે આખી જિંદગી તરી જાય.
મારા ભાખેલા ભોંય ન પડે હો પાછા ઈ મેલડી છું.
હા મળી હા.
હા, મારી જગ્યામાં આવે ને ભલામણા હાસા દલથી મહેનત કરતું હોય. એ આમાં કોઈ કોઈ દીકરા હાસા દલથી ભણતર ભણતા હોય ભલામણા, અને કદાચ થોડાક ફેર હાટું રહી જતા હોય, મારી જગ્યામાં આવે અને ફેર જો ભાંગી ન નાખું તો માળ વાળી મટી જાવ.
જો મળી. હા મળી. ભલો મળી ભલો.
એ જગતમાં એવું કહું છું કે નીતિ હાલે રહેજો, અનીતિ કરતા નહીં.
જો મળી.
એ કોઈ તમારું ભાણેજ આવે તેને દુખી ન કરતા. એ કોઈ કળોય આવે એને રાજી કરાજ કરજો. એ પાંચ આંગળીના ટેરવે પૂન બોલતું હોય ભલામણા, અને વહમી વેળા આવતી હોય, વિઘન આવતું હોય અને મને મેલડીને ટકોરો કરે, હે દેવ ભલામણા જો વહમી વેળાએ ઈ વેળાએ જો વચમાં ધુમકો ન મારું ગાંડિયા ભુવાની મટી જાવ.
હા મળી. બાપો મેલડી બાપો. રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના ભરોસે આખી જિંદગી તરી જાય. મા તારા નામથી અજવાળા થાય, માને
પૂછવા જ આવું તું પણ પૂછવું કેમ આવું બન્યું પૂછો. હે ભૂલ થઈ ગઈ એમ નહીં, પરમાન દેવા વાળી દેવ છું ભલામણા.
એટલે અવાજ છે ધીમો થઈ ગયો. હા મળી હા.
પણ ક્યાં રૂની બેઠી બેઠી મુદાતી આટલા માણા વસાળે ન્યા સુધી પોગવું કે આવજે મારી જગ્યામાં.
હા મળી સાચું છે.
જગતના ડોક્ટર એમ કે ન થાય, મારી કળોયું મારી સામે બેસી જાય ને ભલામણ. હાય હે કળોયું બેન દીકરાના લેખ ન લખી દઉં તો તો ભલામણા આ બધા ખેલ હોય તો તો કોઈ મેલડી ન.
બાપો મેલડી બાપો. જીવા લખે તું લેખ મેલડી લખજે તારા હાથે,
એ એ કોઈને દુઃખ હોય મારી જગ્યામાં લાવીને મૂકી દીજો. એ અને પી ન જાવ તો માલ વાળી મટી જાવ.
બાપા મેલડી
એ એ મારા સેવકને ખમાવો. જગતમાં ધોળ્યા જ જાવ, દુનિયાને બોલવું હોય એમ બોલી લેવાની છૂટે. એક દોરાવો પાછા પડવા દઉં તો હું આ ગાંડિયા ભુવાની નાંગણી મટી
બાપો દેવી બાપો જય મળી કી જય. હરખઈ હોય અમારે ધીંગો ધણી, હરખઈ હોય માને બાપ. એ પર હજા હાજા તાજાન મેણિયા કુળને સુખિયા રાખજો. અરે રે મારી હરખાય રે માનો હોય પડતા. એ મળી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા મેણિયાના કળ ભાગલાનું ધરામ? મારી હરખાઈ ચામુંડા તને બોલાવું. મારા મનનું માદડિયું, મારા હૈયાનો હારલો, મારી હરખાઈ તને હાલ કહેવાનો વદાડો હોય નહીં. એ જગતની માલબા વખતડીના જુગ જાડોનો ધણ મેણીયાના કળ ભાગલાની હરખાઈ ચામુંડા બોલું બાપ. દાદા મારા ભુવા, ધરતી માથે મારું નામ લઈને હાલો જા અને કદાપી આવડા નાખ અને હવડા ન કરી દઉં ને એ તો તો મને હરખાઈ ચામુંડાને ખાધે ખોટ બેહી જાય બા.
એ મારી દેવના વાજા વાગ્યા, ચામુંડના વાજા વાગ્યા. એ મારી દેવના વાજા વાગ્યા, ચામુંડના વાજા વાગ્યા.
એ મારી દેવના વાજા વાગ્યા, ચામુંડના વાજા વાગ્યા.
એ ચામુંડના વાજા વાગ્યા, મારી દેવના વાજા વાગ્યા, અરે હો, એ મારી દેવના વાજા વાગ્યા, ચામુંડના વાજા વાગ્યા.
એ હા, એ મારી ધરણી વાગે, મારી ચામુંડાની ડાક ના, અને મારી વાગે વાગે ઊંચા નીચા કોટડે કોટડે.